ઓકે મિત્રો, તો ફાઇનલી આપણે ઇકોને એન્ટ્રી કરાવી દઈએ છીએ અને Mahadev જ્યાં બેઠે છે ને, મહાદેવનું સાનિધ્ય, ત્યાંનું બેક વ્યૂ છે માઉન્ટેનનું. ઓકે મિત્રો, તો સેડલી છે ને ત્યાં ઓલું હતું, શું હતું, હા, ફોટોશૂટ બંધ હતું અને વિડીયો શૂટિંગની મનાઈ હતી, તો એટલે અમે છે ને કાંઈ કેપ્ચર ન કરી ગયા, પણ અમે દર્શન કરી લીધા. તમારે દર્શન કરવા. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે તમારું ફરીવાર સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે અમે ફૂલ ફેમિલી જઈ રહ્યા છીએ GALTESWAR, ત્યાં જોઈએ અને મોજ કરીએ. અને જો બધા અત્યારે આવી ગયા છે ફૂલ ફેમિલી. મજામાં ને હર્ષભાઈ?
મજામાં હો.
મજામાં ને
મજામાં.
મિત્રો? તો ફાઇનલી આપણે ઇકોને એન્ટ્રી કરાવી દઈએ છીએ અને મજા આવે ને બધાને? કંઈક બોલો તો ખરી, કેમ કેમ બોલવાનું?
એમ નહીં, હા.
એમ બોલવાનું. આગળ હવે ભીડ થઈ ગઈ છે, તો હવે ભીડમાંથી નીકળીએ ને હવે તમને મળીએ. દેખાવ તો ખરી ને.
કેટલા?
ઓકે મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે અહીંયા અને બધા ઉતરે છે. લાવો બંધ કરી દો, બંધ કરી દે બધી આપણે અને પછી દેખાડીએ તમને મહાદેવનું મંદિર સાનિધ્ય. અહીંયા જ છે. જો Mahadev જ્યાં બેઠે છે ને, મહાદેવનું સાનિધ્ય, ત્યાંનું બેક વ્યૂ છે માઉન્ટેનનું. જો તો પહેલા એન્ટ્રી તો લઈએ, પછી તમને મસ્ત બતાવીએ સિનેમેટિક શોર્ટ્સ ને બધું. કે મિત્રો ફોટોશૂટ કરવાનું કે હા, જો ઉભા રહો, લઈ લો. ડન. ઓકે મિત્રો, તો બાર જ્યોતિર્લિંગના તમને દર્શન કરાવું. આવો તો ખરી ને તમે પાછળ. ઓકે મિત્રો, તો બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવીએ. અત્યારે એન્ટર થઈ છે, જો જાય કેવું થાય.
બરાબર. ઓકે મિત્રો, તો સેડલી છે ને ત્યાં ઓલું હતું, શું હતું, હા, ફોટોશૂટ બંધ હતું અને વિડીયો શૂટિંગની મનાઈ હતી, તો એટલે અમે છે ને કાંઈ કેપ્ચર ન કરી ગયા, પણ અમે દર્શન કરી લીધા. તમારે દર્શન કરવા હોય તો તમારે અહીંયા આવવું જ પડે. તો યસ, હવે જાય છે બીજી જગ્યાએ. આ એકેય મંદિરમાં છે ને ફોટોશૂટની મનાઈ છે બધીમાં, ખાલી અહીંયા એક ફોટોશૂટ કરવા દે છે. તો કાંઈ નહીં, હવે જઈએ. ઓકે મિત્રો, તો આ બહુ ટૂંકો બ્લોગ બનવાનો છે મારા ખ્યાલથી, કેમ કાંઈ તો બધીમાં વિડીયો શૂટિંગ મનાય છે. તો કાંઈ નહીં, પાણી પાણી પીએ. નદી જોવા પાછો આવી ગયો છું. નદીને જ બે ત્રણ સીન લઈ લે, બીજું તો હું. ઓકે મિત્રો, તમે આમ તેમ રખડી હાલ. ખાઈને હવે આપણે ખાઈએ. આપણી માસીને શરમ નથી તો આપણે શું કરવાનું રાખી?
શરમ આવેલા થોડા ખાઈ લેવા દે.
તારો વારો, તારી મમ્મીને કે હવે
ઉભા રહો, ઉતરી જાઓ.
આ તૂટી જાય તો એ. હા, તમારો છે ને વિડીયો નાખવાનો છે વ્લોગમાં, વાંધો નહીં ને? હે જો જઈ નો કરવાના કરે, કર કર કર. કા ખાઈને કેવીક મજા આવી? આમ મજા જ આવે ને, એવડા મોટા હિંચકા ખાતો હોય સારું લાગે.
સારું લાગે ને અમારું બચપન નહીં હવે.
હા કા તમારી બચપન હોય ને કા તમારા દિમાગની અંદર, તમારો દિમાગ ક્યાં છે?
અહીંયા લસણપટ્ટીમાં સગાડેલ.
ના હવે લે આખું સફર
મારા સફર.
હા કયો લે આખી.
बस हवा निकल गई।
એ હાલો, હા હાલો, તો હવે જઈએ. મમ્મી હાલો. ઓકે મિત્રો, ફાઇનલી જો આપણે એક્ઝિટ લઈ લીધી છે, તો હવે ગયા, પાછળ પાછળ બધા આવે છે. તો ખૂબ મજા આવી ખૂબ. એટલે આપણે મંદિરમાં કે ક્યાંય આમ દર્શન તો કરી લીધા છે, પણ જ્યાં બાગ બગીચામાં ગયા ને આરતીને કંડવી છે કોઈ, અરે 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 બહુ મજા આવી, ખૂબ મજા આવી. અને અહીંયા જો નદી છે અને હમણાં અમારી કો આવતી જશે, તો યસ જઈએ. અને I hope તમને આજના બ્લોગમાં મજા આવી હશે. મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે નવા જ બ્લોગમાં. Thank you so much for watching, bye bye.